અમરેલી જિલ્લાના જાફરાબાદ નગરપાલિકા દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. મહિલા સશક્તિકરણ અને હરિત ભારતની દિશામાં મોટું પગલું. કેમ્પિંગનો શુભારંભ. જાફરાબાદ નગરપાલિકાના અમૃત 2.0ના સંયુક્તથી વુમન ફોર ટ્રી કેમ્પિંગની શરૂઆત કરવામાં આવી રહી છે. આ વિશેષ અભિયાન અંતર્ગત સ્વસહાય જૂથની મહિલાઓ શહેરમાં વ્યાપક વિસ્તારમાં વૃક્ષારોપણ કરશે. વૃક્ષારોપણની શરૂઆત 5 જૂન વિશ્વ પર્યાવરણ દિવસ પર કરવામાં આવશે. આ હેતુ શહેરના નક્કી કરેલ સ્થળો જેમ કે તળાવ, પાર્ક પર સ્વસહાય જૂથની મહિલા દ્વારા કરવામાં આવ્યું, જ્યાં અગાઉના દિવસોમાં વૃક્ષારોપણ કરશે. જાફરાબાદ નગરપાલિકાના પ્રમુખ રવીનાબેન બારૈયાના અધ્યક્ષસ્થાને આજે જાફરાબાદ નગરપાલિકાના બગીચા ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો. હાલ ચોમાસાની સિઝન નજીક હોય ત્યારે નગરપાલિકા દ્વારા નગરપાલિકાના બગીચામાં વૃક્ષો વાવી લોકોને પણ દરેકના ઘરે એક વૃક્ષ વાવવાની પ્રેરણા આપી, જેમાં નગરપાલિકાનો પ્રમુખ, ચેરમેન તેમજ સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ.
વર્ષોથી પર્યાવરણને બચાવવા માટે આપણી ભારત સરકાર ખૂબ જ તત્પરતાથી કામ કરી રહી છે અને એની પાછળનું કારણ છે કે વરસાદ વધુ જોતો હોય તોય વૃક્ષોની જરૂર છે, ઝાડવાની જરૂર છે. અને આપણે તાપમાન છે કે છાયાનો ઉપયોગ કરવો હોય અથવા પર્યાવરણમાં ફેરફાર કરવા માટે જ્યાં વૃક્ષો નથી ત્યાંનું હવામાન અને જ્યાં વૃક્ષો હોય છે ત્યાંનું હવામાનમાં બહુ ફરક હોય છે. તો આપણી ફરજ છે એક ભારતના નાગરિક તરીકે કે આપણે ઓછામાં નામે આ વર્ષની અંદર એક વૃક્ષ તો આપણા નામે વાવવું જ જોઈએ અને એનું જતન કરવું જોઈએ. આપણે ઘણી વખત એક કૂતરું પાળીએ તો એની પ્રત્યે કેટલો પ્રેમ થાય છે. તો એક ઝાડ આપણે જો આપણા ફળિયામાં ઉગાવ્યું હોય અને એને આપણે દરરોજ પાણી પાતા હોય તો એના પ્રત્યે કેટલો આપણને પ્રેમ થાય. પછી ફળની આશા રાખ્યા વગર ગમે તે પ્રકારનું ઝાડ આપણે વાવી શકીએ. એટલે આ વખતે આપણે સંકલ્પ કરીએ કે દરેક પોતપોતાના ફળિયામાં પોતાના જે વિસ્તાર હોય ત્યાં જગ્યા હોય, ખાલી જગ્યા ગમે ત્યાં એને રોપા જોઈએ, એને કાંઈ બીજું કાંઈ જોઈએ તો એની સુવિધા પણ નગરપાલિકા આપશે. તો આ ખાસ નોંધ લઈ અને આપણા આજુબાજુના બહેનો ભાઈઓને પણ આપણે જાણ કરીએ કે ભાઈ વૃક્ષ વાવીએ અને દેશને આપણે પર્યાવરણથી બચાવીએ. જય હિન્દ, જય ભારત.